Sabarkantha જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયો છે અને જેને લઈને મોતીપુરાથી લઈને સહકારી જીન સુધી વરસાદી પાણી ભરાવવાના બનાવો બની રહ્યા છે. નેશનલ હાઈવે કે જેનું નવીનીકરણ થઈ રહ્યું છે, હાલમાં સિક્સ લેન બની ગયું છે, પરંતુ તેના ત્રણ જેટલા પુલ અને એચ એચ આઈના પાપે બની રહ્યા જ નથી, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સહકારી જીન ચોકડીને જ્યાં ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે, તો આ ઉપરાંત અહીં પુલ નીચે વરસાદી પાણી ભરાયા હોવાથી અવરજવરમાં ભારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ટીઆરબી જવાનો કે જે ભારે જહેમત બાદ પણ ટ્રાફિક ખુલ્લો કરાવી રહ્યા છે, પરંતુ એનએચએઆઈનું કામ ખોરફે ચડતા વાહન ચાલકો સહિત સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રનું પોલ ખુલી જતા કોઈક તેમનું સંભાળતું નથી અને આ હાઈવે પર અનેક હોસ્પિટલ, ખાનગી દવાખાના, સહકારી હોસ્પિટલ અને ખાણીપીણીની હોટેલ પણ આવેલો છે, ત્યારે તમામ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકની એક જ માંગ છે કે રોડ પર આ યોગ્ય વ્યવસ્થા કરી પાણીનો નિકાલ કરવામાં આવે, તો આ ઉપરાંત જલ્દી પુલ શરૂ કરવામાં આવે તો વાહન ચાલકોની મુશ્કેલીઓ થોડી ઓછી થઈ જશે.